જય જય બજરંગબલી. ભક્તો, આપનું ફરી એકવાર અમારી ચેનલ ગુજરાતી મોરલ વાર્તામાં હાર્દિક સ્વાગત છે, આજે ફરી એકવાર હનુમાનજીનો દિવ્ય સંદેશ લઈને હું તમારી સામે ઉપસ્થિત થયો છું, મિત્રો, જીવનમાં ક્યારેક એવી પરિસ્થિતિઓ આવે છે જ્યારે આપણે આપણે જાતને એકલા અનુભવી જઈએ છીએ, ક્યારેક લાગે છે કે બધું ખોટું થઈ રહ્યું છે, ક્યારેક લાગે છે કે સફળતા નજીક આવીને પણ હાથમાંથી સરકી જાય છે, પરંતુ યાદ રાખજો કે જ્યાં સુધી પવનપુત્ર હનુમાનજી પર તમારો વિશ્વાસ અડગ છે ત્યાં સુધી કોઈ પણ નકારાત્મક શક્તિ તમારી ઉપર હાવી થઈ શકે તે શક્ય જ નથી, આજે હનુમાનજી તમારા માટે એક ખાસ સંદેશ મોકલી રહ્યા છે, પરંતુ તે પહેલા તમારે ફક્ત એક નાનું કામ કરવાનું છે, તમારી સામે હનુમાનજીના ત્રણ નંબર દેખાઈ રહ્યા છે, એમાંથી તમારે ફક્ત એક નંબર પસંદ કરવાનો છે, હનુમાનજી આ વિડિયોના માધ્યમથી પોતાનો સંદેશ તમારી સુધી પહોંચાડશે, તો મિત્રો, હું એવો માનું છું કે આપે હવે સુધી તમારા માટે નંબર પસંદ કરી લીધેલો હશે, તો ચાલો હવે જાણીએ કે જેમણે એકસો અગિયાર નંબર પસંદ કર્યો છે તેમના માટે હનુમાનજી કયો શક્તિશાળી સંદેશ લઈને આવ્યા છે, હનુમાનજી કહે છે કે તમે આજકાલ તમારા જીવનની એક ભારે પરીક્ષાથી પસાર થઈ રહ્યા છો, તમે જેટલું બહારથી મજબૂત દેખાવ છો એટલું અંદરથી તૂટેલા છો, તમે તમારા દુઃખોની વાત કોઈને નથી કરતા કારણ કે તમને લાગે છે કે કોઈ સમજે જ નહીં, પરંતુ હનુમાનજી કહે છે કે તેઓ તમારી દરેક પીડાને જાણે છે, તમે રાત્રે સૂતા સમયે જે આંસુ વહાવો છો તેનું કારણ પણ તેઓ જાણે છે, તમે થાક્યા છો, તમે લડી લડીને કંટાળી ગયા છો, પરંતુ હવે સમય બદલાવાનો છે, હનુમાનજી કહે છે કે તમે જે ગુમાવ્યું છે તે પાછું મળશે, તમે જે સ્વપ્નો જોયા છે તે પૂરા થશે, તમે જે રાહ જોઈ રહ્યા છો તે રાહ હવે પૂરી થવા આવી ગઈ છે, તમારા પર થયેલા કોઈ પણ અન્યાયનો અંત હવે નજીક છે, સંત ધીરજ રાખજો કારણ કે દૈવી શક્તિઓ તમારા માટે માર્ગ સાફ કરી રહી છે, તમે જ્યાં સુધી હાર નહીં માનો ત્યાં સુધી આખું બ્રહ્માંડ પણ તમને જીતાડવા માટે તૈયાર છે, હનુમાનજી કહે છે કે તમે જે કર્મ કરો છો તે નિષ્ઠાપૂર્વક કરો, ભલે હાલમાં તમને પરિણામ દેખાતું ના હોય, પરંતુ યાદ રાખજો દરેક પુણ્યફળ યોગ્ય સમય પર જ પાછું મળે છે, તમે જે સારા કાર્યો કર્યા છે તે હવે તમારા જીવનમાં પ્રકાશ બનીને દેખાવાના છે, હનુમાનજી તમને એક ચેતવણી પણ આપે છે કે તમે આજકાલ તમારા આસપાસના નકારાત્મક લોકોના કારણે ભટકી રહ્યા છો, કોઈ તમારા મનમાં ભય નાખે છે, કોઈ તમારી સફળતા નથી જોઈ શકતું, કોઈ તમને સતત નીચે દબાવવા માગે છે, પરંતુ હનુમાનજી કહે છે કે હવે સમય આવી ગયો છે આવા લોકોથી દૂર થવાનો, તમારે તમારો વર્તુળ બદલવો પડશે, તમારે તમારા જીવનમાં એવા લોકો લાવવા પડશે જે તમને આગળ ધપાવે, તમારી શક્તિને ઓળખે અને તમને સાચી દિશામાં લઈ જાય, હનુમાનજી કહે છે કે તમે બહુ જલ્દી એક મોટી જીત મેળવવાના છો, એવી જીત જે તમારા જીવનનું ભવિષ્ય બદલી નાખશે, એવી જીત જેને દેખીને તમારા શત્રુઓ પણ વિચારમાં પડી જશે, તમારે ફક્ત ધીરજ રાખવી છે અને તમારો વિશ્વાસ હનુમાનજીના ચરણોમાં અડગ રાખવો છે, પવનપુત્ર કહે છે કે આજથી તમે તમારા મનમાં એક સંકલ્પ લો કે તમે ક્યારે હાર માનશો નહીં, તમે તમારો લક્ષ્ય પૂરું કર્યા વગર પાછા નહીં ફરો, ભલે રસ્તો કઠિન છે પરંતુ અંતિમ પરિણામ અત્યંત મધુર છે, હનુમાનજી કહે છે કે આજે રાત્રે સૂતા પહેલા તેમનું નામ સ્મરણ કરજો, તમારી આંખો બંધ કરીને કહેજો કે હે મહાવીર, મને શક્તિ આપજો, મને હિંમત આપજો, મને સાચો રસ્તો બતાવજો, અને તમે જોશો કે તમારી અંદર એક નવી ઊર્જા જન્મશે, તમારું મન સ્થિર થશે, તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને જ્યાં અંધકાર લાગતો હતો ત્યાં પ્રકાશ દેખાશે, અંતમાં હનુમાનજી કહે છે કે તમે તેમના પ્રિય ભક્ત છો, તેઓ તમને ક્યારે એકલા છોડશે નહીં, તમે જ્યાં પણ જશો તેઓ તમારી સાથે હશે, તમારે ફક્ત તેમની પર ભરોસો રાખવો છે અને પ્રાર્થના ચાલુ રાખવી છે, તો મિત્રો, હું એવું માનું છું કે આપે આપના માટે બીજો નંબર પસંદ કરી લીધો હશે, તો જેમણે ત્રણસો તેત્રીસ નંબર પસંદ કર્યો છે, પવનપુત્ર હનુમાનજી કહે છે કે તમે આજકાલ ઘણી અસમંજસની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો, તમારી સામે રસ્તા ખુલતા નથી એવું તમને લાગે છે, તમે જેટલો પ્રયત્ન કરો છો એટલી જ મુશ્કેલીઓ ઊભી થઈ જાય છે, પરંતુ હનુમાનજી કહે છે કે આ બધું ખરાબ નથી પરંતુ એક દૈવી પરીક્ષા છે, તે પરીક્ષા જે ફક્ત ખાસ ભક્તોને જ આપવામાં આવે છે, હનુમાનજી કહે છે કે તમારી અંદર એવી શક્તિ છે જે તમે પોતે પણ નથી જાણતા, તમે હાલ જે સંઘર્ષનો સામનો કરી રહ્યા છો તે તમારી ભવિષ્યની મોટી જીત માટે જરૂરી છે, જેમ ઘડિયાદાર લોખંડને આગમાં ગરમ કરે છે પછી જ તે મજબૂત બને છે, તેમ તમને પણ આ પરિસ્થિતિઓ મજબૂત બનાવી રહી છે, હનુમાનજી કહે છે કે તમારા જીવનમાં ખૂબ જલ્દી એક મોટું દ્વાર ખુલવાનું છે, એવું દ્વાર જે તમારા ભાગ્યને બદલી નાખશે, જે કામ માટે તમે વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા છો તે અચાનક સફળ થવાનું છે, તમે વિચારો છો કે કદાચ મારી પ્રાર્થનાઓ સાંભળાતી નથી, પરંતુ હનુમાનજી કહે છે કે તેઓ તમારી દરેક પ્રાર્થના સાંભળે છે, દરેક આંસુની અસર છે, દરેક ભક્તિના સમર્પણની કિંમત છે, તેઓ તમારી પ્રાર્થના મોડું સાંભળે છે એવું તમને લાગે છે, પરંતુ સત્ય એ છે કે તેઓ યોગ્ય સમયની રાહ જોતા હોય છે, હનુમાનજી કહે છે કે તમારે હવે તમારા ડર પર વિજય મેળવવો છે, કારણ કે ભય એ જ સૌથી મોટો શત્રુ છે, જે વ્યક્તિ પોતાના ભયને હરાવે છે એ જ દુનિયા જીતે છે, તેઓ કહે છે કે તમે અંદરથી પવિત્ર છો, તમારું દિલ સચોટ છે, તમારી રોજની મહેનત વ્યર્થ નથી જતી, દરેક પ્રયત્ન લખાઈ રહ્યો છે, દરેક સારા કામનું ફળ તમને પણ મળશે. હનુમાનજી કહે છે કે તમે ઈમાનદારીથી કામ કરો છો, દિલથી લોકોને મદદ કરો છો, પરંતુ ઘણી વખત તમને તેનો બદલામાં દુઃખ જ મળ્યું છે. પરંતુ હવે આ ચક્ર બદલાઈ રહેલું છે. હવે જે તમને દુઃખ આપનાર છે તે પોતે પોતાના કર્મથી પીડાશે અને તમને ન્યાય મળશે. તમે આગામી અગિયાર દિવસમાં કંઈક એવું અનુભવશો જે તમને અંદરથી હલાવી દેશે, પરંતુ એ અનુભવ હકારાત્મક હશે. તમને એવી કોઈ સારી ખબર મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હનુમાનજી કહે છે કે આજથી તમે રોજ સવારમાં તેમની પ્રાર્થના કરજો. તેમની સામે દિલ ખોલીને કહેજો કે હે બજરંગબલી, મને શક્તિ આપજો, મારી મુશ્કેલીઓ દૂર કરજો, અને તમે જોશો કે તમારા જીવનમાં પરિવર્તન શરૂ થઈ જશે. તમારું મન શાંત થવાનું છે, તમારો માર્ગ સાફ થવાનો છે અને નજીકના સમયમાં તમારી ઉપર દૈવી કૃપા વરસવાની છે. અંતમાં હનુમાનજી કહે છે કે તમે તેમના પ્રિય ભક્ત છો, તેઓ તમને ક્યારે એકલા નહીં છોડે. તમારે માત્ર વિશ્વાસ રાખવો છે અને સારા વિચારો સાથે આગળ વધવું છે. તો મિત્રો, હું એવું માનું છું કે આપે આપના માટે ત્રીજો નંબર પસંદ કરી લીધો હશે. તો જેમણે ચારસો ચુમ્માલીસ નંબર પસંદ કર્યો છે તેમને હનુમાનજી શું કહેવા માગે છે? જય જય બજરંગબલી. ભક્તો, ચારસો ચુમ્માલીસ નંબર કોઈ સામાન્ય નંબર નથી. આ નંબર એ સંકેત છે કે હનુમાનજી આ ક્ષણે તમારા ઘણો નજીક છે. તમારી દરેક પ્રાર્થના, દરેક પીડા, દરેક વિચારો તેઓ અનુભવતા હોય છે. હનુમાનજી કહે છે કે તમે હાલમાં બહુ જ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યા છો. બહારથી તમે મજબૂત દેખાવ છો, પરંતુ અંદરથી તમે સતત તૂટી રહ્યા છો. તમને લાગે છે કે તમે જેટલું દોડો છો એટલું બધું હાથમાંથી સરકી જાય છે. તમારા પરિશ્રમને માન્યતા નથી મળી રહી અને તમારી નિષ્ઠાનું મૂલ્ય કોઈ નથી સમજતું. પરંતુ હનુમાનજી કહે છે કે અંધકાર તમારા માટેનો અંત નથી, પરંતુ નવા પ્રારંભની શરૂઆત છે. ચારસો ચુમ્માલીસ નંબર દર્શાવે છે કે બ્રહ્માંડ તમારા માટે યોગ્ય માર્ગ બનાવી રહ્યું છે. તમારા જીવનની દરેક મુશ્કેલી હવે ધીમે ધીમે ઓછી થવા લાગી છે. તમે ભલે આજે કઠિન સમયમાં હો, પરંતુ હવે તમારી કિસ્મત બદલાવાની છે. હનુમાનજી કહી રહ્યા છે કે તમારા જીવનમાંથી નકારાત્મક લોકો દૂર થઈ રહ્યા છે. જે લોકો તમારા સામે સ્મિત કરતા હતા પરંતુ પાછળથી ખંજરી મારતા હતા, હવે પોતે જ દૂર થશે. તમે જે સચ્ચાઈથી જીવતા હતા તેનો ફળ હવે તમને અચૂક મળશે. તમે જે ન્યાય માટે લડી રહ્યા છો તેનો નિર્ણય હવે તમારો પક્ષ લેશે. પવનપુત્ર કહે છે કે તમારા જીવનમાં આવનાર ફેરફાર એટલો મોટો હશે કે તમે જાતે પણ વિચારશો કે આ બધું કેમ અને કેવી રીતે થયું, પરંતુ સત્ય એ છે કે આ બધું હનુમાનજીની કૃપાથી થઈ રહ્યું છે. હનુમાનજી કહે છે કે તમને તમારી અંદર વિશ્વાસ લાવવો પડશે.
તમે જે ભૂલ માનો છો તે હકીકતમાં તમારી શક્તિ છે. તમે જે કમજોરી સમજો છો તે તમારા જીવનના આગામી અધ્યાયનું સૌથી મોટું હથિયાર બનશે. ચારસો ચુમ્માલીસ નંબરની સૌથી મોટી વાત એ છે કે આ નંબર એ સૂચવે છે કે તમારા જીવનમાં એક દિવ્ય દિશા ખુલવા જઈ રહી છે. તમે લાંબા સમયથી કોઈ એક નિર્ણયમાં અટવાયેલા હતા. તમે શું કરવું એ સમજતા નહોતા, કોને માનવું, કોને છોડવું, કયો રસ્તો તમારા માટે યોગ્ય છે તે નક્કી કરી શકતા નહોતા. પરંતુ હવે આ બધું બહુ જલ્દી સ્પષ્ટ થવાનું છે. તમારું મન શાંત થવાનું છે, તમારી અંદરની ગભરાહટ દૂર થવાની છે અને તમે એકદમ સાચો માર્ગ પસંદ કરશો જે તમને સીધું સફળતાની તરફ લઈ જશે. હનુમાનજી કહે છે કે તમારા જીવનમાં સાત દિવસની અંદર કોઈ એક એવી ઘટના થશે જે તમને અંદરથી હલાવી દેશે, પરંતુ એ ઘટના હકારાત્મક હશે. તમે કોઈ સમાચાર સાંભળશો, કોઈ તક મળશે, કોઈ વ્યક્તિ તમારા જીવનમાં આવશે અથવા કોઈ દ્વાર ખુલશે જે તમને આગળ ઘસશે. તમારા મનમાં સતત ચાલતી થાકાવનારી ચિંતા હવે ધીમે ધીમે ઓછા થવાની છે. હનુમાનજી તમને ચેતવણી પણ આપે છે કે તમે તમારું મન નબળું ન થવા દો. તમારે તમારા જાતને દોષ ન આપવો, તમારે તમારા પર શંકા ન કરવી, કારણ કે આજ તે સમય છે જ્યારે તમારું જીવન બદલાવા જઈ રહ્યું છે. તમે જો આ ક્ષણે નબળાઈ બતાવશો તો તમે તમારી સામે આવી રહેલી મોટી ફળદાયી તક ચૂકી શકો છો. હનુમાનજી કહે છે કે તમારે રોજ સવારે બે મિનિટ તેમનું સ્મરણ કરવું છે. ફક્ત બે મિનિટ. તેમની સામે દિલથી કહેજો કે હે મહાવીર, મને યોગ્ય માર્ગ પર લઈ જજો અને મારી અંદર હિંમત જગાવો. તમે જોશો કે તમારી અંદર એક અદ્ભુત ઊર્જા જન્મશે, તમારા વિચારો બદલી જશે, તમારી નસીબની લાઈનો બદલાઈ જશે. અંતમાં હનુમાનજી કહે છે કે તમે તેમના પ્રિય ભક્ત છો. તમારું જીવન વ્યર્થ નથી જવાનું. તમારી મહેનત તમને ચોક્કસ સફળતાની ચોટી સુધી લઈ જશે. કોઈ તમારી કિસ્મત રોકી નથી શકતું, કારણ કે તમારા જીવનનું માર્ગદર્શન હવે પવનપુત્ર પોતાના હાથમાં લઈ ચૂક્યા છે. મિત્રો, જો તમને હનુમાનજીનો આ સંદેશ હૃદયથી સ્પર્શી ગયો હોય તો કોમેન્ટમાં લખજો જય બજરંગબલી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર મળીએ એક નવા દૈવી સંદેશ સાથે. જય હનુમાન, જય બજરંગબલી.